એટલે બધાને છે ને ત્યાં જ મૂકી.
હલ્લા તો welcome back to Vaja hasu vlog. બધાને જય માતાજી, મહાદેવ.
અમારે તો હવે છે મારે દીકરી જાય તો
તો અત્યારે મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, વાગ્યા છે સવારના નવ, ભાવ પોણા દસ વાગ્યા. હા, આપણે જે બસ નાસ્તો કરીને ઊભા થયા છીએ. હજી તો બાકી છે બધું નાવાનું બધું બાકી છે. હમણાં નાવાનું થતું નથી, આપણે દુકાન જવાનું છે પહેલા ને બે વાન છે.
હા, તો જાય જાવ પછી લઈએ.
સાડા બાર એક વાગે આપણે આવશું. અમારે બિઝનેસ ફોન ચાલુ છે હજી, એ પૂરા કરે. નહીં, એક હાથમાં હાવણ, એક હાથમાં ફોન. એ જોઈ
કામ કરી અટાણામાં ઉઠે તો ઉઠે ઉઠે ગીવા ટાળા પાછો તો અહીંયા અહીંયા જલ્દી અહીંયા પેલા અહીં કામ
લાવો છે પથેલી લાવો, થેલી લાવો. આવો આવો, વારો છે. આવશે.
ફટાફટ ટીંગાડ દે જલ્દી. હજી છે ને આ સાડા બારે તાર માંગરોળ જવાનું છે.
કા પોપા જાહે કા?
જાહે પણ વહેલા જાહે, પાર્સલ આવી છે ને પછી પાછા જવાનું છે
હમ ક્યાં મૂકવા જવાનું છે?
માસી.
એ મમ્મી હીરો રે હો.
એ રોંઢાણ ક્યાં કરે અટાણ જો અહીં એક તો
એક તો ઓહો, તમારા લગ્નમાં જાઉં
મારે કેમ લગ્નમાં નહીં જવાનું?
તો તમે રવિવારે પાર્સલ નાખવાનું છે?
તો અહીંયા રવિવાર પાર્સલ નાખી
પર તમે રાતે ઓલ આવશે એટલે સોમવારે પાછા નાખવાના.
બે દી નાખવાનું.
તો કજો સોમવારે આવ્યો હે.
સોમવારે ત્રણ વાગે હા તો તું તો આવી જાય, તું તો હવે વહેલો આવી જવાનો છે.
ઓહો, તો મિત્રો આપણે જઈએ હવે માંગરોળ બાર બપોર વસારે તડકા વેરાના પાર્સલ દેવા જડી આવી માંગરોળ દેવા પૂગવાનું છે હવે. હવે રોડ ઉપર છે જો, તો આપણે દઈ આવીએ માંગરોળ. થોડુંક આમથી આમ સામાન લેવાનું છે એ લેતા આવીએ અને પછી પાછા ઘરે જઈએ. તડકો ફાડી નાખે એવો હે. આપણે વેલારા પૂગ્યા પાછા ઘેરે. મિત્રો અત્યારે વાગ્યો દિયા થઈ ગયો છે અમારે. બપોરથી માંથી આવીને અમે ખાઈને પીને સુઈ ગયા હતા, દુકાન વહી ગયા હતા, દિયા થઈ ગયો. એટલે ઓલા બે હતી એક જ થારા.
સમજો બધા, સમજો હવે ઢીંગલા
શું છે ના દેખાય તમને કોઈને?
જોયું, ઢીંગલા તો જો પણ
હવે દેખાણા, હવે દેખાણા. અમારો મોબાઈલ જોઈ જોઈને આવે છે ઓલા રૂમમાંથી. કંઈક મેસેજ આવ્યો, એક જ મિનિટ.
હેલો, સાડા આઠ વાગી ગયા, ભાગી ગયા.
કઈ લેવાનું નતું ને મમ્મી માંથી?
હે,
કઈ લેવાનું નતું? તો આવતો ગયો.
મેં એની મોર ફોન ચાલુ તો અહીંયા હું એમ બોલી કે ઓલા ભૂંગરા તો તો મારો ફોન મૂકી દીધો, ફોન કરતો જ નહીં.
અરે પણ અહીંયા ઘરા ગાતા હતા એટલે કેમ ફટાફટ એવું ચાલો.
તો મારે ભૂંગરા છે ને.
મસ્ત મજા. જો ત્રીસ રૂપિયાની ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધા બીસ ભરીને, ને વાંચી દુકાન જઈને સોડા પી આવ્યો, ભરાઈ ગયું પેટ.
હાજર નથી ખાધો એટલે વારો છે તારે.
ખાવાનું જ હોય ને કાગટુ.
અમે દિયાબેનને થોડોક તાવ આવી ગયો તો થોડોક જ, બહુ નહીં.
અહીંયા થોડોક જ.
એ તું ક્યાં ભણા જવાનું છે કઈ જશું કાકાને? કેમાં છે?
English medium.
ઓહો, ગુજરાતી મીડિયમ ઇંગ્લિશ મીડિયમમાં કઈ સ્કૂલે?
Next year.
હે,
હરખું બોલ. નેચરલ
Next
લાય વાળ કપડા.
નેચરલ સ્કૂલમાં અમે ઇંગ્લિશ મીડિયમમાં ભણવા જવાના છે. પછી અમે બોલશું.
રેવા દે, રેવા દે બે.
ગોલા ગોલા ગોલામાં સમસી આવી, એ સમસી ડબલામાં વાપરી, ચટણીમાં મીઠામાં વાપરે.
હા, તો એકમાં તો મેં નાખી દે.
પૂરેપૂરો ઉપયોગ.
પૂરેપૂરો રીતે ઉપયોગ તો કરવાનો જ હોય ને. વાત તું કરે લે.
હે કોણ?
હા, અહીંયા વાળ કાપ નાખ ભાઈ. હાલો તો મિત્રો, આપણે ના જ આવીએ હવે. ના, આપણે મળીએ પાછા. બધા જો હરખી કરે બ્યાજની કાતર લીધો વાણંદે. હા, જોજો પ્રોપર વાણંદ. હે, ખચક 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 આમ આમ પછી કેમ આમ આમ કરી દે ને, કિક કરી દે, આમ કાઢ લે. સહી હશે. હા, જોયો, આમ કરીને આમ કાઢ લે. કેમ આમ આમ કરીને આમ કાઢ લે, આમ કાઢ લે. એવું
It's not.
A Proper આવ્યો વિડીયોમાં. દયો લે, દયો લે, લે દિયો પાટ. ક્યાં ગયા આવી? માર માર માર.
આઈ ગયા, ઇધર જાઓ.
આ ગયું. લે લે, બાર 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 બાર.
દસ નો સિક્કો.
બગા ખાઈ દી. ઉઈ જતા હોય તો, ઉઈ જતા હોય તો
અરે આજ તો નીંદર થઈ અસલ ને. હા,
અસલ નહીં તોય બગા ખાય. આ જોઈ લે, નાનો જોઈ લે.
આ નીકળી જાય દસ ના સિક્કામાં.
આ
કાવશો
નાના એ કરી નાખ્યું બાર દસ આગળ બાકી.
ભાગો ભાગો.
આ આવતે.
આ બસી રે.
આઈ નાડા હરખી કરી નાખી
ઉડાડી દીધી.
આ નીકળી જાય દસ ના સિક્કામાં સિલ્વર.
હું ક્યાં ક્યાં બેઠો તો? લે, હું તો અહીં બેઠો તો. યસ, જો બેઠા મનમાં. હું સહી લાવી એ લાવ
એ નીકળી જાય સિલ્વર પાન હથોડીથી મારો ને એટલે પછી વીટીને રહી જાય, વીટીને જેમ રહી જાય, એમ ન થાય. ખીલી રાખીને હથોડી મારવાની.
બાપ મોટર સાયકલ
જોયો દિયો માર દિયો જોરથી.
પેલા લાઈટ કરી આવે.
યા
ક્યાં સીધું રસોડામાં જાઓ. હાલો તો મિત્રો, ના આવી આપણે
આપણે તો કીધા.
મહેંદી બેંદી રાખીને બેઠા છીએ. હું નાતા હું કેટલાક નવરા હુઆ હે, કેટલાક નવરા હુઆ હે.
તું તો નહીં
હાલ હાલ દિયા દિયા
નવાય કોઈ દી ન નવાય, ના પાડતા ન નવાય.
ના પાડે.
તો આ મોટી સારામાં તો.
પાણી પાણી હું કર બગાડું તો એ બિચારું ઈ ટાંકો ભરાય બરાબર છે.
તો મિત્રો, મસ્ત મજા ત્યાર ગયા છે, નાઈ ધોઈને ત્યાર આપણે હવે નીકળીએ. પપ્પાનો ફોન આવી ગયો એટલે દુકાન જવાનું છે. એ આવી છે જમવા, એ જમી લે પછી આપણે રાખ્યું, પછી આપણે વારો આવશે જમવા, ત્યાંથી વાત જોવાની. હાલો, હવે આપણે જમી લઈએ. જમવાનું ત્યાર બધા ખાઈ લીધું છે, આપણો વારો આવ્યો છે. મારા હાટુ મમ્મી રાખે છે પાપડ અહીંયા. એક બે ગેસ સાફ પછી કશે.
ગેસ સાફ કરવાના
એક કેટલા છે? એક બે
એમાં કેટલા છે બતાય તો મને.
તો ગણીએ છીએ ઊભા કરો. બે ત્રણ ચાર,
કોઈ રહ્યા.
એક બે ત્રણ છે, ત્રણ ચાર હાથ દો.
હા, હીરા દેખાડો. હા, કઈ કોઈ શિયાળ તો ખાતું.
હું ખાઉં હું. હા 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 હા. કેવાકમાં નાખ દઉં ને અહીં રોય, આમ આમાં ભર દો, આમ ભર દો, ભર દો. થક ગયા, થક ગયા. પછી હાલો, તમે તો પાપડ હેકાઈ ગયા, હવે આપણે નીકળીએ ખાવા. ખાઈ પીને મળીએ પાછા.